કોંગ્રેસમાં અત્યારે નેતાઓમાં માનો હોડ લાગેલી છે. હું પહેલો હું પહેલો કરીને દરેક નેતા ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાની હોડમાં લાગેલા છે. અને હમણાં જ નારણ રાઠવા અને તેમના દીકરા સંગ્રામસિંહ રાઠવાએ તો BJP જોઈન કરી લીધું, પરંતુ હવે નામ મોટું આવી રહ્યું છે અને આ મોટું નામ સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યું છે. કોણ છે નેતા? કેમ અમે એવું કહી રહ્યા છે કે શું તેઓ ભારતીય જનતા પાર્ટી જોઈન કરવા જઈ રહ્યા છે? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સી આર પાટીલના બોલેલા એ શબ્દ તો આપને યાદ જ હશે કે અમરીશભાઈ આવી જાઓ, તમારા માટે ખુરશી પર રૂમાલ આજે પણ રાખેલો છે. આ શબ્દ સી આર પાટીલે અમરીશ ડેરને કહ્યા હતા અને હવે ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે એ વખતે અમરીશ ડેરે ઘણી બધી સફાઈ પણ આપી હતી કે હું નથી જવાનો બીજેપીમાં, કોઈ રૂમાલની વાત નથી, કોઈ સંબંધ નથી. હા, એમને એ ચોક્કસથી કીધું હતું કે તેમને ચૂંટણી ભલે એકવાર ભારતીય જનતા પાર્ટીમાંથી લડી હતી, પરંતુ તેઓ કોંગ્રેસમાંથી છે અને કોંગ્રેસમાં જ રહેવાના છે. પરંતુ હવે આજે ચર્ચા એટલા માટે ઉદ્ભવી છે કે અમરેલી જિલ્લાની કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ. આ વિસ્તૃત કારોબારી બેઠકની અંદર paresh dhanani, પ્રતાપ દુધાત, virji thumar સાથે અન્ય કોંગ્રેસના નેતાઓ પણ ત્યાં હાજર રહ્યા, પરંતુ amrish der ત્યાં આગળ હાજર ન હતા અને amrish der ત્યારે હાજર ન રહેવાના કારણે એ ચર્ચાએ જોર પકડ્યું કે શું Amrish Der Bharatiya Janata Party join કરી રહ્યા છે, કારણ કે કાર્યકર્તાઓ તો કાનાફૂસી શોધી રહ્યા છે. એકવાર નેતા ન દેખાય એટલે તેમના નામની ચર્ચા શરૂ થઈ જાય છે. અને ત્યાં આગળ આખી મીટિંગ દરમિયાન જે કાર્યકર્તાઓ આવ્યા હતા કોંગ્રેસના, એ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય ચૂંટણીથી વધારે amrish der રહ્યા અને Amrish Der Bharatiya Janata Party join કરશે કે નહીં અને કરશે તો કયા કારણો હશે, ક્યારે કરશે, કેમ કરશે, લોકસભાની ચૂંટણી લડશે કે નહીં, આ દરેક વસ્તુને લઈને ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓની વચ્ચે ચર્ચા થઈ. આનો જવાબ તો amrish der જ આપી શકે, કારણ કે amrish der ગેરહાજર હતા. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે પ્રતાપ દુધાત, paresh dhanani, virji thumar આ બધાની હાજરી લોકોને દેખાતી હતી, પણ amrish der ન હતા અને તેઓ કોંગ્રેસ છોડીને બીજેપીમાં જઈ શકે છે તેવી ચર્ચા એ પ્રમુખ મુદ્દો બની ગઈ હતી. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.